ધરના પર બેઠા છે બધા વિપક્ષને, શું કહો છો?
વિપક્ષે ધરણા પર બેસવું જ પડે. પાલનપુર આખું નરકાગારમાં છે. પાલનપુરના રોડ, રસ્તા, ગટરો, ગારો એટલો, કીચડ એટલો અને રાત્રે બી કેટલાય વિસ્તારોમાં એવા છે કે ત્યાં સ્ટ્રીટ લાઇટોનો પ્રોબ્લેમ છે. એક તો અંધારું હોય, ગારો હોય, ખાડા હોય અને સ્ટ્રીટ લાઇટો ચાલુ ન હોય, કચરાના જ્યાં જુઓ ત્યાં ઢગલા છે, રખડતા ઢોર છે, ભૂંડનો ત્રાસ વધી ગયો છે. કોઈ પણ પ્રકારનું નગરપાલિકાએ જે કામ કરવું જોઈએ અને સુંદર શહેર માટેની વ્યવસ્થા કરવી જોઈએ એવું કશું જ કરતા નથી. લાખો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટના કોન્ટ્રાક્ટરો સાથે હપ્તા, કોને કેટલા ટકા મળશે એમાં જ બધા આ નગરપાલિકાના સત્તાધારીઓને રસ છે. અમારા નગરપાલિકાના જે કોર્પોરેટરો છે એ કંઈક અવાજ ઉઠાવે તો બહુમતીના જોરે બધું મંજૂર મંજૂર કરી અને તરત જ જનરલ બોર્ડ પૂરા કરી દેવામાં આવે છે. અત્યારે પાલનપુર રોડના પરિસ્થિતિ એવી છે કે ત્યાં કોઈ ગર્ભવતી મહિલા જો એ રોડ પરથી મુસાફરી કરે તો એની ત્યાં ને ત્યાં પ્રસૂતિ થઈ જાય એવા એવા રોડ રસ્તાઓ છે અને ગંદકીનું સામ્રાજ્ય છે, મચ્છરોનો ત્રાસ છે. અત્યારે હાલ પાલનપુરની પરિસ્થિતિ, તમે એને જે ફૂલોની નગરી હતી એની જગ્યાએ ખાડા, ગારા અને નરકાગારની નગરી એવું સામ્રાજ્ય કરી દીધું છે. સંવેદનશીલ પ્રજાને બનાવી ધર્મના નામે મતો લેવા અને એ જ મંદિરોને, 33 મંદિરોને નોટિસ આપવી એ કામ બીજેપીનું છે. ગાયોના નામે મત લેવા અને ગાયોના કતલખાનાવાળા પાસેથી પૈસા લેવા અને મોટી મોટી વાતો કરવી, એમને સબસિડીઓ આપવી, આ બધું કામ ભાજપનું છે. કોઈ પણ પ્રકારના પાર્કિંગ વગર ગમે તેમ ધંધાકીય કોમ્પ્લેક્સોની મંજૂરી આપવી, ગમે તેમ ફ્લેટોની મંજૂરી આપી દેવી, કોઈ પાર્કિંગની કોઈ પણ પ્રકારની ચિંતા ન કરવી, આ બધું કામ બીજેપીનું છે. કોમ્પ્લેક્સમાં ધંધા ચાલતા હોય ત્યાં લોકો ખરીદી કરવા જાય તો પાર્કિંગની વ્યવસ્થાના અભાવે રોડ પર સાધન મૂકે એટલે તરત જ મેમો ઘરે આવે. આમ જનતા ત્રાહિમામ છે. એમનો અવાજ બનીને એમનો અવાજ ઉઠાવવા માટે અમારા નગરપાલિકાના કોર્પોરેટર ભાઈ શ્રી અબરારભાઈ અને એમના બધા જ અમારા સાથી સદસ્યો જે નગરપાલિકાના છે એ આજે ઉપવાસ પર બેઠા છે. અમે પણ એમના બધાના સુરમાં સુર પુરાવવા, પ્રજાના જે પ્રશ્નોનો અવાજ બનીને આજે અહીંયા બેઠા છીએ નગરપાલિકામાં.